હેલો ફ્રેન્ડ, કેમ છો? Welcome to komal's cooking. તો આજે મારા કિચનમાં બની રહ્યું છે bharela ravaiyanushak. પણ અહીંયા રવૈયા ભરવા માટે એક પણ જાતનો લોટનો આપણે યુઝ નથી કર્યો અને આ રેસીપી મારા સાસુની સ્પેશિયલ રેસીપી છે. જ્યારે પણ આ શાક બનાવવાનું હોય મારા ઘરમાં તો એ જ બનાવે છે. બહુ સરસ ટેસ્ટી એવું બનાવે છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા રવૈયાને ભરવા માટે એક મસાલો તૈયાર કરીશું. એના માટે સરસ મજાના ફ્રેશ લીલા ધાણા લઈ લેવાના છે અને એની અંદર બધા રૂટીન મસાલા એડ કરવાના છે. હળદર, મરચું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને લસણની પેસ્ટ લઈ લેવાની છે. લસણ અહીંયા થોડું આગળ પડતું લેવાનું છે. બે ચમચી જેટલી મોરસ એડ કરી દઈશું. અહીંયા તમે મોરસની જગ્યાએ ગોળ પણ લઈ શકો છો. બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને સરસ મજાનો એવો મસાલો તૈયાર કરી લઈશું. હવે રવૈયાને આપણે આવી રીતના છોલી લઈશું. એના ડીટા બધા નથી કાઢી લેવાના, આવી રીતના થોડા થોડા એના ડીટા રહેવા દેવાના છે. બધા રવૈયા આપણે આવી રીતે કટ કરી અને તૈયાર કરી લઈશું. સરસ રવૈયા આપણે કટ કરીને રેડી કરી દીધા છે. હવે એને ભરવા માટે આવી રીતે વચ્ચેથી કટ કરી લઈશું. બધા રવૈયાને આપણે કટ કરી અને આવી રીતના મસાલો ભરી દઈશું. આ શાક તમે ખીચડી સાથે બી એટલું ટેસ્ટી લાગતું હોય, ખીચડી સાથે પણ ખાઈ શકો છો, રોટલી સાથે, પરોઠા સાથે, ઇવન રોટલા સાથે પણ આ શાક બહુ સરસ લાગે છે. બધા રવૈયા આપણા ભરાઈને રેડી થઈ ગયા છે. સાથે મેં ત્રણ નંગ બટેકા લીધા છે. અહીંયા બટેકાથી પણ શાકનો ટેસ્ટ સારો આવે છે. તો હવે આપણે કઢાઈમાં ત્રણ ચમચી જેટલું, ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધું છે. એમાં આપણે હિંગ એડ કરી છે. અહીંયા રાઈ જીરુંનો વઘાર નથી કરતા, ડાયરેક્ટ હિંગ એડ કરી અને જે bharela ravaiya હતા એ એડ કરી દીધા છે અને જે બટેકા છે એ પણ એડ કરી દીધા છે. આ શાક તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ અમે લોકો આવી રીતે જ બનાવીએ છીએ. અને હવે બધી વસ્તુ મિક્સ કરી અને એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને ઢાંકી અને ધીમા તાપે આપણે એને કૂક થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે એને ચેક કરતા રહીશું. આ શાક બનતા લગભગ પંદરેક મિનિટ જેટલો ટાઈમ લાગતો હોય છે રવૈયા ચડતા. હવે અહીંયા થોડું એવું તેલ છૂટું પડવાની તૈયારી છે. શાક ઓલમોસ્ટ રેડી છે. આપણે ચેક કરી લઈશું રવૈયું એક ભાંગીને, તો સરસ એવું ભાંગી ગયું છે. મતલબ આપણું શાક સરસ એકદમ થઈ ગયું છે અને થોડો રસો આવો રહેવા જ દેવાનો છે. હવે એને છેલ્લે આપણે ધાણા નાખી અને ગાર્નિશ કરી લઈશું. તો સરસ મજાનું એવું ભરાઈ bharela ravaiyanushak ready છે. તમે પણ બનાવજો અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. Bye bye.